લીમડી ટોલ નાકુ ખરેખર નકલી છે કે શું? ટોલનું લોકેશન રાજસ્થાનમાં બોલે છે. દાહોદ જિલ્લાના લીમડી ટોલ પ્લાઝા આદિવાસી વિસ્તારમાં આવેલ છે. ગરીબ લોકોનું શોષણ કરવામાં આવે છે, તો આ શોષણખોરીઓને પ્રેમથી સૂઝબૂઝ રીતે સમજાવવાની કોશિશ કરી તો સમજાવનાર વ્યક્તિઓને દસ જણને સાથે બારિયા નરેશભાઈને લીમડી પોલીસ સ્ટેશનમાં ડિટેન કરવામાં આવ્યા છે. નરેશભાઈના સમર્થનમાં આદિવાસી વિસ્તારમાં હજારો કાર્યકરોનું ટોળું જોવા મળ્યું છે. વધુમાં ખરેખર આ ટોલ પ્લાઝાનું લોકેશન રાજસ્થાનમાં બતાવવામાં આવે છે, તો ખરેખર દાહોદ જિલ્લામાં બીજું ટોલ પ્લાઝા નકલી હોય તો દાહોદ જિલ્લામાં નકલીની બોલબાલા વધારે હોય તેમ જણાઈ રહ્યું છે. આદિવાસી નેતા પ્રવીણભાઈ પારગી છેલ્લા ત્રણ દિવસથી ધરણા પર બેઠેલા છે અને આદિવાસી વિસ્તારના યુવા દિલોના ધડકન એવા નરેશભાઈ બારિયાને તેમાં સાથી મિત્રોને લીંબડી પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા છે, તો આદિવાસી વિસ્તારના લોકોમાં ઉગ્ર રૂપ ધારણ થવાની શક્યતા રહેલ છે. જો આ ધરણા પર બેઠેલા દસ જેટલા પ્રદર્શનકારીઓને સાંજ સુધી છોડવામાં નહીં આવે તો દાહોદ જિલ્લામાં ઉગ્ર આંદોલન થવાની શક્યતા રહેલ છે તેમ જાણવા મળે છે. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.